Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવા જ પ્રકારનો પાલકનો નાસ્તો રેડી કરીશું. આના માટે મેં એક બંચ પાલક ધોઈ અને કોરી કરી લીધી છે. ત્યારબાદ આપણે ચણાનો લોટ લેશું, જે વજનમાં આશરે 400 ગ્રામ છે. આમ આપણે 2.5થી 3 કપ જેટલો લીધો છે. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. આના માટે તમારે તમારા ટેસ્ટ એકોર્ડિંગ મસાલા કરવાના છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ, સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ ખાંડ, સ્વાદ મુજબ ગરમ મસાલો. ગરમ મસાલો મેં સાદો દાળ શાકનો આવે તે જ લીધેલો છે. અને ત્યારબાદ લીંબુ નીચોવીશું. ફ્રેન્ડ્સ, તમને જેટલું ચટપટું અને ખાટું મીઠું ભાવે તેટલો આ મસાલો કરી શકો છો. હવે આપણે તેમાં પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશું અને ત્યારબાદ 2 ચમચી જેટલું તેલ એડ કરી અને બધું બરાબર પહેલાં મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ પાલકનો નાસ્તો એટલો સુપર્બ, એટલો ટેસ્ટી અને એટલો યમી બને છે ને કે હું તમને શું કહું. હવે આપણે પાણી રેડતા જશું અને તેનું એક સેમી થીક એવું બેટર બનાવીશું. આવી રીતે આપણે ચણાના લોટનું સરસ બેટર રેડી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, પાલક આખી જ રાખવાની છે, સમારવાની નથી, ખાલી તેને ધોઈ અને કોરી કરી લેવાની છે. જો, આપણું સેમી થીક એવું બેટર રેડી થઈ ગયું છે. આપણને બેટરની આવી કન્સિસ્ટન્સી જોશે. હવે ત્યારબાદ એક મેં કેકનું મોલ્ડ આવે તે લીધેલું છે. તમારી પાસે ન હોય તો તમે થાળી પણ લઈ શકો છો અથવા ડબ્બો પણ લઈ શકો છો. તેને તેલથી ગ્રીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, કેકનું મોલ્ડ ન હોય તો તમારે આ ડબ્બામાં કરવાનું છે. આપણે આના સેજ થીક લેયર બનશે તેથી ડબ્બામાં કરવું. હવે આપણે તેમાં આવી રીતે પહેલાં પાલક એરેન્જ કરી દઈશું. ત્યારબાદ ઉપર 2થી 3 ચમચી જેટલું બેટર પહેલાં રેડી અને તેને એકદમ સરસ રીતે ફેલાવી દેશું. હવે આની ઉપર ફરીથી આપણે પાલક સરસ રીતે એરેન્જ કરી દઈશું અને ત્યારબાદ બેસનનું લેયર કરીશું. આવી રીતે વન બાય વન લેયર કરતા જશું. સૌથી ઉપર બેસનનું લેયર આવે એવી રીતે રાખવું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, ઘણા પાલક સમારી અને બેસનની અંદર નાખી અને પાલકના પાત્રા બનાવતા હોઈએ છે, પણ આ એકદમ સરસ લાગે છે અને ખૂબ જ ખાવામાં પણ મસ્ત બને છે. જો આવી રીતે આપણે બધા લેયર સેટ કરી દેવાના છે. હવે મેં સ્ટીમર પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે તેમની ઉપર આપણું મોલ્ડ રાખી દેશું અને ઢાંકણ ઢાંકી અને ફાસ્ટ ગેસે 15 મિનિટ સુધી ચડવા દેશું. ઘણા લેયર બનતા હોવાથી ફાસ્ટ ગેસ રાખી અને સરસ રીતે ચડવા દેવું. હવે આપણે ચેક કરી લેશું. જુઓ, આપણું મોલ્ડ એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ થવા દેશું અને ત્યારબાદ આવી રીતે છરીથી એજીસ કાપી અને પછી તેને ડીમોલ્ડ કરી લેશું. જો આવી રીતે થાળીમાં રાખી અને તેને આવી રીતે ઉલટાવી લેશું. હવે સહેજ ટેપ કરી અને આપણે આપણું મોલ્ડ લઈ લેશું. તમે આ ડબ્બામાં પણ કરી શકો છો, તેમાંય પણ સરસ થાય છે. હવે આપણે તેને કટ કરી લેશું. જુઓ, પાલકના અને બેસનના કેટલા સુપર લેયર દેખાઈ રહ્યા છે ને એકદમ જોરદાર. આવી રીતે આપણે તેને કટ કરી લેશું અને નાના નાના પીસમાં સમારી લેશું. ફ્રેન્ડ્સ, ઘણી વખત આપણને પાત્રા મળતા નથી હોતા, અળવીના પાન ઘણી વખત અવેલેબલ નથી હોતા, ત્યારે આ એક ખૂબ જ પાત્રા બનાવવાનો સારો ઓપ્શન છે. અને પાલક તો હવે આમે બારેમાસ સરસ મળતી જ હોય છે. અને અળવીમાં પાનની નસો કાપવાની વગેરે ખૂબ થોડી ઝંઝટ હોય છે, પણ આ એકદમ ઝડપથી અને એકદમ સરસ બની જાય છે. હવે આપણે વઘાર કરીશું. આના માટે મેં 3થી 4 ચમચી તેલ ગરમ કરવા મૂકેલું છે. તેમાં 5 ચમચી સૌથી પહેલાં મેથી, ત્યારબાદ રાઈ અને ત્યારબાદ જીરું એડ કરીશું. મેથી, રાઈ અને જીરું બધું સરસ તતડી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ એક મોટો ચમચો જેટલા તલ એડ કરીશું. તમને ગમે તો તમે મીઠો લીમડો પણ નાખી શકો છો, તે પણ સરસ લાગે છે. તલ એકદમ સરસ ફ્લટર થઈ જાય એટલે આપણે તેમાં સમારેલા પાતરાને એડ કરીશું. ફ્રેન્ડ્સ, પાલક ન ખાતા હોય તે પણ હોશે હોશે ખાશે એવો આ સુપર ટેસ્ટી નાસ્તો છે, તો તમે ચોક્કસથી બનાવજો. ત્યારબાદ આપણે તેને એકદમ કેરફુલી સરસ રીતે ચલાવી લેશું.
તમને ખ્યાલ જ નહીં આવે કે તમે અળવીના પાત્રા ખાવ છો કે પાલકના, એટલો સુપર્બ આ નાસ્તો લાગે છે. હવે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલી હળદર અને થોડું મીઠું અને થોડી ખાંડ એડ કરી અને ઉપર ફરીથી લીંબુ એડ કરીશું. ઉપરથી આ બધું એડ કરવાથી આનો ટેસ્ટ એકદમ સરસ અને એકદમ જોરદાર આવે છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આખો ડબ્બો ભરી અને તમે આવી રીતે નાસ્તો બનાવશો ને તો આખી કઢાઈ ભરીને બનશે અને ફટાફટ ખલાસ થઈ જશે, એ મારી ગેરંટી. તો તમે ચોક્કસથી બનાવજો. એક જોડી પાલક હોય તો ઘણો બધો આખી થાળી ભરી અને પાલકના પાત્રા રેડી થાય છે. હવે આપણે તેને કોથમીર અને મરચાંથી ગાર્નિશ કરીશું. બરાબર મિક્સ કરી લેશું. હવે ગેસ બંધ કરી અને તેને લઈ લેશું. હવે આપણે પાત્રાને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તમે આ બનાવશો ને તો તમે કહેશો કે પાત્રા બનાવવાનું આટલું સહેલું ક્યારેય ન હતું. હવે આપણે ફરીથી ઉપર કોથમીર ભભરાવીશું. જુઓ, આપણો એકદમ સુપર ટેસ્ટી અને સુપર યમી પાલકના પાત્રા રેડી થઈ ગયા છે. એકદમ નવી જ રીતે અને એકદમ સરળતાથી બની ગયા ને. હવે આપણે તેને કટ કરીને જોઈ લેશું. બધા લેયર એકદમ સરસ રીતે અને એકદમ મસ્ત રીતે જુદા પડી જાય છે. આપણો નવો જ પ્રકારના એકદમ પાલકના પાત્રા રેડી છે. પાલક કટ કરી અને બેસનની અંદર નાખીને તમે ઘણીવાર પાલકના પાત્રા રેડી કર્યા હશે, પણ આ રીતે નહીં બનાવ્યા હોય તો તમે ચોક્કસથી બનાવજો. એકદમ સરસ અને એકદમ ટેસ્ટી એવા આપણા પાલક પાત્રા રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.